હર હર મહાદેવ, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. એટલે આપણે આવી ગયા હતા આજે બારે ફરવા, એટલે થોડું લોકેશન સારું હતું, એટલે મેને લાગ્યું હાલો ને આપણે એક બ્લોગ નાની એવો શૂટ કરી નાખીએ. એટલે ચાલુ બધે આવી રીતનું છે કાંઈક. તમે જોઈ શકો છો આ માંડવીના નજારા, તમે જોઈ શકો છો. આ કાંઈ માંડવીનો નજારો કેવો મસ્તનો છે. એ નારિયેલિયું ને બારિયેલિયું, એટલે તમને કહો આપણને મજા જ આવ્યા કરે એમ. એટલે આમાં બનાવી રહીએ બ્લોકમાં. તો કાંઈ ઘટે જ નહીં મારા કલે, કંઈ વધે નહીં ને કંઈ ઘટે નહીં. તો તો ખરા. કેમ છે યુટ્યુબ ફેમિલી? આજે મજા આવી ગઈ છે. થોડુંક કામ હતું એટલે આવ્યો હતો ભાઈ. બાકી તમે જોઈ શકો છો આ વાહનો બાહનો છે આવતા હોય, એમાં પાછું આપણું પડપડિયું હો ભાઈ. હા, ચાલો. એટલે આમાં બધું એવું હોય એટલે આપણે થોડુંક સ્લોમાં હાંકશું ગાડી, બીજું કાંઈ ન હોય એમાં. ને સમજો આને શું કહેવાય, સોયાબી હો ભાઈ, ભૂકા કાઢે મગ ને સોયાબીન બાપા. અમારા ગામમાં તો આમ તો જલસા જલસ છે. એકવાર તમે આ બધું આવજો મુલાકાત કરી, મોટી ગાડી હાકેલી હોય એવું કંઈ નથી. હા, પણ આ યુટ્યુબ ફેમિલી હોય એટલે આપણે બધા જરાક જાણવા મળે તો બહુ મજા આવે. એટલે યુટ્યુબમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ને જો આપણે આ બધા બ્લોકિંગ છે, તો સામે ગાડી આવે છે એક ભાઈની, એટલે આપણે એ બ્લોકમાં લઈ લેવાનું છે. ભાઈને પણ બ્લોકમાં લઈ, એટલે યુટ્યુબમાં નવા હોય તો લાસ્ટ તક બન્યા રહેજો. આપણે ગામના આ ગામ આવી ગયું છે, એટલે ગામમાં પોપસો આવ્યા છે, એટલે એવી રીતે છે બધું આગળ બના રહ્યું. અટાણે માયક નથી એટલે અવાજ થોડોક ગાડી પવન ને પવન ને બધું લાગતું હોય તો માફ કરજો દોસ્તો, કેમ કે આપણી પાસે માયક અટાણે નથી ને એટલે થોડું ઘણું તો એવું રહે. રેડી, એટલે આપણે જોઈએ નવા બ્લોક સાથે ત્યાં લગન બન્યા રહીએ યુટ્યુબ ચેનલમાં આપણે. તો આપણે.
ભાઈ, સમજી કરીને થોડોક સપોર્ટ રાખજો. આપણે આવી રીતનું કાંઈક છે. એટલે આમાં બધું ધ્યાન રાખવું પડે, તમને તો ખબર છે કે આમાં યુટ્યુબમાં બધું રાખવું પડે આ બધું. એટલે આમાં બધું એવું હોય કે બધું જોઈ જપાને કારણે હાલવું પડે. કે આપણે યુટ્યુબ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. એટલે આપણે આવી ગયા છીએ હવે. આપણે જ્યાં આવવાનું હતું ત્યાં આપણું સ્ટેશને પહોંચી ગયા છે. ને હમણાં થોડીક વારમાં આપણું સંદેશો, આપણું કામ છે એ સિક્રેટ છે, પણ કહેવાય નહીં. આપણું કામ પતાવી કાઢીને પછી જતા રહીશું. એટલે આજનો બ્લોગ અહીંયા જ કરીએ પૂરો. મારા બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો આ માલ કેવા સરસ સરસ મજા. Bye bye, Tata.